બરોડામાં જઈને હોબાળો મચાવ્યો હતો. ગ્રાહકોના કરોડો રૂપિયા કેવી રીતે ગયા તેની હકીકત જાણીએ તો palanpur તાલુકાના ચિત્રાસણી ગામની બેંક ઓફ બરોડામાં આજુબાજુના ગામમાં ખેડૂતો અને લોકોના ખાતાઓ ચાલતા હતા, ત્યારે ચિત્રાસણીની બેંક ઓફ બરોડાએ ઇન્ડિયા ફર્સ્ટ નામની વીમા કંપની સાથે ટાઈઅપ કરીને ઇન્ડિયા ફર્સ્ટ કંપનીના એજન્ટોને તેમની બેંકમાં બેસાડ્યા હતા, જેને લઈને ઇન્ડિયા ફર્સ્ટ નામની કંપનીના એજન્ટોએ બેંક ઓફ બરોડાના ગ્રાહકોને વિશ્વાસમાં લીધા હતા. તો બીજી તરફ બેંક ઓફ બરોડામાં વર્ષોથી ખાતું ધરાવતા ખેડૂતોએ બેંક ઓફ બરોડા ઉપર વિશ્વાસ રાખીને બસો પચાસથી વધુ ગ્રાહકો અને ખેડૂતોએ ઇન્ડિયા ફર્સ્ટ કંપની પાસેથી વીમા પોલિસી લઈને તેમના કરોડો રૂપિયા રોકાયા હતા. જો કે ઇન્ડિયા ફર્સ્ટ કંપનીના એજન્ટ આશુભાઈ શાહે ગ્રાહકોને વીમાની પાવતીઓ આપી હતી, પરંતુ તેમના પૈસા જમા ન કરાવી કરોડો રૂપિયાનું કૌભાંડ આચર્યું હતું. જો કે એજન્ટે મોટા ભાગના ગ્રાહકોને પાવતીઓ આપી ન હતી અને જે લોકોને આપી હતી તે પણ ડુપ્લિકેટ આપી હોવાનો તેમજ બેંકના કર્મચારીઓ પણ આ કૌભાંડમાં સામેલ હોવાનો ગ્રાહકોએ આક્ષેપ કર્યો હતો. ગરીબ અને ખેડૂતોના કરોડો રૂપિયા ડૂબી જતા ગ્રાહકોએ બેંકમાં જઈને હોબાળો કર્યો હતો અને પોતાના રૂપિયા પરત લેવા માટે માંગ કરી હતી અને જો કોઈક નહીં થાય તો બેંક અને એજન્ટ સામે ફરિયાદ કરીને બેંકો ઘેરાવો કરવાની ચીમકી પણ ઉચ્ચારી હતી.
મારા કુલ મારી મમ્મીના અને મારી બહેનના ભેગી થઈને જોઈન્ટમાં પાંચ લાખ મમ્મીના, બહેનના ખાતામાં છ લાખ મમ્મીના ખાતામાં, એમ થઈને બાર લાખ હતા. એમાંથી અહીંયા બેંક ઓફ બડોદામાંથી યોગેશભાઈ મેનેજર હતા, એમને મને ફોન, સાગરભાઈ જોડે ફોન કરીને મને બેંકમાં બોલાવી અને મને કીધું કે તમે આવી રીતે મેકશો તો તમને પેન્શન તરીકે, તમારી મમ્મી વિધવા છે તો તમને પેન્શન મળે. એ તરીકે હું આવી. હું કોઈ હસુભાઈને નથી ઓળખતી અને મને યોગેશ સરે બોલાવી અને સાગરભાઈ જોડે ફોન કરાવીને મને બેંકમાં બોલાવી અને મારા જોડેથી ચાર લાખની સર્ટી, મારા જોડેથી બે બે લાખના બે ચેક બેંકમાં ઊભા રહીને હસુભાઈએ લીધા અને છ છ લાખના છ લાખ બે બે લાખ તરીકે એમને મારી મમ્મી જોડે ઘરે આવી સહી કરાવી અને ઉપાડ્યા અને મને નથી આપ્યા, એમને પોતે લઈ લીધા. એમાં મારી મમ્મી ચોપડીમાં ખાલી ચાર લાખ બોલે છે સર્ટી, છ લાખના અમારી જોડે કોઈ પત્તો નથી. એમને પ્રૂફ તરીકે એમને કશું આપ્યું નથી.
આજે કાલ સાંજે મને સમાચાર મળ્યા બાર ગામથી, ચિત્રાસની આજુબાજુના ગામના આગેવાનોએ ફોન કર્યો કે કંઈક આપણી બેંકમાં એફડી ઇન્ડિયા ફર્સ્ટમાંથી આ લોકોએ બેંકમાં કંઈક મેનેજર મળી અને કૌભાંડ થયેલું છે અને ગરીબોના પૈસા અંદર ફસાઈ ગયા છે. એ વાત એટલે સવારે વહેલા અમે ગામના અમુક ગામના પાંચ દસ આગેવાનો ભેગા થયા. પછી આજુબાજુથી બધા કોટડા, પિરોજપુરાના, રામપુરા બટાવડાથી અને માલપુરિયા જસપુરિયાના બધા આગેવાનો આવ્યા. એટલે અમે બેંકમાં આવ્યા, રજૂઆત કરી. એટલે એ લોકોને કાલે ખબર પડી ગઈ હતી કે એને પોલીસ બંદોબસ્ત મૂકી દીધો. ચોર હોય એટલે ચોરના પગ કાચા, એટલે પોલીસ બંદોબસ્ત મૂકી દીધો એમને. અને અહીંયા અમે રજૂઆત કરી. અમને મેં કહ્યું બેંક સાથે લેવા દેવા નથી, અમે બે વર્ષથી આ આ બેંકમાં કંટાળી ગયા છીએ અને આ ગરીબોના પૈસા છે અને આ ચીટિંગ કરીને પૈસા મેનેજર અને ઇન્ડિયા ફર્સ્ટ વાળો જે શાહ છે, કંઈ શું નામ છે એનું, આતુષ આતુષ શાહ કરીને દિશાનો છે, એ લોકોએ ઘરે ઘરે જઈને બેંકના અધિકારીઓ સાથે ઘરે ઘરે જઈને ગરીબ રોડી રોડ બૈરાના પૈસાથી એફડીઆરના પૈસા ઉપાડ્યા. ગરીબ બધા સમાજોના પૈસા ઉપાડીને મજૂરી કરવાના પૈસા લગભગ ચારથી પાંચ ચારથી પાંચ કરોડ રૂપિયા એનું કોમ્પર થઈ ગયું. ત્યારે આ બચારાને ખબર પડી છે. અમે આ રજૂઆત કરવા આવ્યા છીએ. હવે આ લોકો અમારા સાથે બિલકુલ વ્યવહાર બરોબર સારો રાખ્યો નથી અને અમને અમે તપાસ કરીએ છીએ. તપાસમાં તો નીરવ મોદીને બધા કરોડો અબજો રૂપિયા લઈને આવી ગયા, એમને કશું નથી. આ ગરીબોના પૈસા માટે અમે લડી રહ્યા છીએ. એટલે તમારા માધ્યમથી અમારી એક વિનંતી છે કે આ આ ગરીબોને ન્યાય મળે.
કેટલા લોકોના પૈસા ઉપર?
લગભગ બસોથી બસોથી અઢીસો માણસો છે ટોટલ ગ્રાહકો કે જે એમના ખાતામાં અને એફડી પે પડી હતી. એટલે ઇન્ડિયા ફર્સ્ટને કોઈ એમને સ્કીમ આપી કે તમે આ કરો તો નવ વર્ષમાં આટલા ડબલ પૈસા થાય, એમ કરીને ઘરે જઈ જઈને આ લોકોએ પૈસા બબે ત્રણ ત્રણ લાખ રૂપિયા. એટલે કપૂર છે કે કપૂર.
મારી વિનંતી છે કે બરોડા બેંકમાં મારું ખાતું ચાલે છે, બરાબર, અને તે મારી રસીદો પડી હતી બહેરાના નામે કોઈ મારા નામે એમ. તે એને શું કીધું કે રસીદો પૂરી મુદત પૂરી છે એટલે મુદત વધારે છે, એટલે શું કહે કે તમે અમર રોકડી અમર રોડો તમને વ્યાજ વધારે મળશે અને રાહત થાય દાખલા તરીકે. એમ કરીને અમારા ચાર લાખને અઠ્યાસી હજારની પાવતી કોઈ મળી નથી અને અમારા ભૂલ થયા છે.
હવે શું માંગ તમારી?
હવે મને પૈસા પરત મળવા જોઈએ, બીજી વાત જઈ.
ઓકે.